નહીં અને જો તમે એને દલિતોને હિન્દુ માનતા હો તો એને જે લોકોએ પ્રવેશ જે લોકો એની ઉપર હુમલા કર્યા એના ઘર સામે તમે ધરણા કરશો કે નહીં એની કરે અને એ લોકોની સામે કાયદાકીય કાર્યવાહી પણ કરે એની માંગ કરે આ વિશ્વ હિન્દુ પરિષદ અને એ કુટુંબોને ન્યાય અપાવે એવી હું આપના દ્વારા આ વિશ્વ હિન્દુ પરિષદના ઠેકેદારોને કહેવા માંગુ છું કે તમે આની સ્પષ્ટતા ક્યારે કરશો આના માટે તમે ક્યારે લડવા જાશો અને હું તો એમ કહું છું કે જ્યારે આ દેશની અંદર બધા આઝાદ હોય દરેક ધર્મની અંદર પોતાનો ધર્મમાં પાલન કરવાની છૂટ હોય ત્યારે તમે એવા કયા ઠેકેદાર કે તમે કોઈ વ્યક્તિને રોકી શકો મારો આયોજન હોય મારું દાંડિયા રાસ હોય ત્યાં તમે મારે કોને પ્રવેશ દેવો હોય મારે નક્કી કરવાનું હોય ત્યાં કોઈ અન્ય ધર્મ નો પ્રચાર નતો પણ કે લોકો પણ એ હિન્દુઓ અને મુસ્લિમો સાથે વર્ષોથી ગરબીઓ કરી છે હું કઉ છું અમારા રામનાથપરામાં રાજપૂત ગરબી અમારી જે છે એ ગરબીમાં વર્ષો સુધી પોષપાણભાઈ કરીને જે વ્યક્તિ હતા એને ઓછામાં ઓછા વીસ થી પચીસ વર્ષ

એજ હોવી જોઈએ અને એના માટે જો તમારામાં તાકાત હોય તો આજે નવી નવરાત્રીઓ અને આજે રૂપિયા દઈને દાંડિયાઓ થાય છે એ સરકાર પાસે ઠરાવ કરી અને બંધ કરી અને દેખાડે માત્ર એક વ્યક્તિને ટાર્ગેટ બનાવો એ યોગ્ય નથી તમે શું માનું છું કે અરવળ થી વિધર્મી હોય એને પ્રવેશ કરવું દેખમાં ભાઈ પ્રાચીન ગરબાઓ પણ હતા ત્યારે પણ કાંઈક ને કાંઈક બનાવો હિન્દુ હિન્દુઓ ના દીકરાઓ ક્યાંય છેડતી નથી કરતા એવું છે કે ખાલી એક જ ધર્મ ના કરે છે એવું નથી હરેક ધર્મ ની અંદર અસામાજિક તત્વો હોય જ છે કોઈ એક ધર્મ એવો નથી કે એની અંદર ખાલી આ જ ધર્મ અસામાજિક તત્વો હોય એટલે આ વસ્તુ તો બંને ધર્મ ના લોકોને લાગુ પડે પણ મારી બહુ સ્પષ્ટ વાત છે કે જો તમારે પ્રાચીન ગરબાઓમાં દ્રશ હોય તો આ વસ્તુ થવી જોઈએ ભાજપ ની અંદર ભાજપના ઇશારે કરતા હોય ભાજપ ને વિશ્વ હિન્દુ પરિષદ દર વખતે ઇલેક્શન માં ટેકો દેતું હોય તો એ વિશ્વ હિન્દુ પરિષદ ને હું કેવા માંગુ છું કે તમે જે પાર્ટી પણ ઓસ્માન ભીડ છે તો ઓસ્માન ભીડ ને કાઢી નાખો ને ભાઈ તમારે જે પાર્ટી ને ટેકો દેવો છે અને પછી તમારે વિશ્વ હિન્દુ પરિષદ અને લોકોને છેતરવાનો ધંધો કરવો છે આ ન ચાલે મારી બહુ સ્પષ્ટ છે જે દલિતોને અન્યાય થયો છે એના માટે વિશ્વ હિન્દુ પરિષદ શું કરવા માંગે છે એને શું ન્યાય દેવરાવા માંગે છે અને જે સ્થળે આવા બનાવો બન્યા છે એ પછી બરોડા હોય કે કોઈ પણ હોય બીજા ધર્મના લોકો આવીને જો કઈક હિન્દુ ધર્મ ને કઈ નૈડા હોય તો હું કઉ છું એની સામે દેશદ્રોહીનો ગુનો દાખલ કરો અને એ જ રીતે જે દલિતો દલિત હિન્દુઓને જે ગરબીમાં પ્રવેશ દેવામાં નથી આવ્યો જેને હુમલો કર્યો છે એ લોકોની સામે પણ દેશ નો કાયદો લગાડી અને સામે પગલા લેવામાં આવે આસ્થાની વાત છે જે જે લોકોને મૂર્તિ પૂજાની અંદર વિશ્વાસ હિન્દુ દેવતા કે માતાજીમાં શ્રદ્ધા નથી એ લોકો ગરબામાં શું કામ આવતા હશે એમને તો આઈડલ પૂજા એમના ઇસ્લામ મુજબ આ તો વર્જિત છે આ લોકો કાફિર ગણે છે પણ તો કાફીર લોકોના ગરબામાં શું કામ ભાઈ હું મુસ્લિમ ગર્વ એવા પણ દેખાડું નથી આપણા ધર્મ ની અંદર પણ ઘણા લોકો છે હું એ કહું છું આ વિશ્વ હિન્દુ પરિષદ એ પણ પ્રશ્ન કરવા કે સ્વામિનારાયણ ધર્મ ની અંદર ઘણા લે ભાગુ સાધુઓ જયારે માતાજી ની વિરુદ્ધમાં બોલે છે ત્યારે આ વિશ્વ હિન્દુ પરિષદ કેમ મૌન થઈ જાય છે ત્યારે સનાતન ધર્મના સાધુ એ બહાર આવવું કર્યું અને એ લોકો એ વિરોધ કર્યો એને સ્વામિનારાયણ સંતોનો જ્યારે બહિષ્કાર કર્યો ત્યારે આ વસ્તુની માફીઓ માંગવામાં આવી ત્યારે આ વિશ્વ હિન્દુ પરિષદ ક્યાં હતું કેમ છૂપ હતું આપણા સ્વામિનારાયણ ની અંદર હનુમાનજી નું મજા છે

不能走。